હવે આપણે આગળની પણ ચર્ચા કરશું કે તમે કહ્યું ને કે જેને કદાચ પેશન પણ કહી શકાય કે જે લીધું એને તમે વળગી રહો એમ કે, પરંતુ હવે ચલો કે મેં એક વસ્તુ લીધી, હું વળગી પણ રહ્યો, પણ મન એકાગ્ર નથી થતું, બીજા 10 વિચારો આવે છે, એને લક્ષ્ય પણ નક્કી કર્યું, બેસે બી છે ભણવા, ચલો, પરંતુ જ્યારે ભણવા બેસે છે ત્યારે એને બીજા 10 વિચારો આવે છે, ફ્રેન્ડ્સ યાદ આવે છે, ફેસબુક યાદ આવે છે, તો શું કરવાનું?
વળગી રહો. હમ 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 એ વખતે બહુ જ મહત્વનું એ છે કે તમારી આત્મિક શક્તિ બહુ કામ કરે છે. અને એટલા માટે જ બ્રહ્માકુમારીઝની અંદર ધારણાનો એક બીજો અર્થ એ પણ કરવામાં આવ્યો છે કે તમે મનથી અમુક એવા શુદ્ધ સિદ્ધાંતોને અપનાવો કે જેનાથી તમને મન અને તન બંનેને એક જગ્યાએ બેસાડવાની શક્તિ મળે છે.
મળી છે.
જેમાં અન્નની શુદ્ધિ પણ છે. એક મેં આપને કહ્યું કે પરમાત્માના મહાવાક્યોનું શ્રવણ, સ્વ અધ્યયન પણ છે, બ્રહ્મચર્ય પણ છે.
એ પણ હેલ્પ કરે.
તો આ વગર આપણે એકાગ્રતા મનની અને તનની બંનેની કરી નથી શકતા.